Amroli કોસાડ આવાસ ખાતે ત્રણ ઓરિસ્સાવાસીઓ પર સાયકલ ચોરીનો આરોપ મૂકી ઢોરમાર મરાતા ગંભીર રીતે ઘવાયેલા બેનું સારવાર દરમિયાન મોત નીપજવા પામ્યું હોય. આ ડબલ મર્ડર ગુનાના આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે. ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ગત 9મી માર્ચના રોજ અમરોલીના કોસાડ આવાસ ધરતીનગર ખાતે સાયકલ ચોરી કરવા ગયેલા ઓરિસ્સાવાસી રાજેશ ઉર્ફે રાજુ પ્રધાન, તેના મિત્રો ટકલા અને કાલિયાનામે સ્થાનિકોએ ઢોરમાર માર્યો હતો, જેમાં ઘવાયેલા ત્રણેયને સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યા હતા. જે સારવાર દરમિયાન તારીખ 9મીએ રાત્રે રાજેશ ઉર્ફે રાજુનું મોત નીપજવા પામ્યું હતું, જ્યાં તેના મિત્ર કૃષ્ણ ઉર્ફે ટકલો ઉર્ફે નારાયણ નિરંજન બારીકનું તારીખ 10મીએ મોત નીપજવા પામ્યું હતું. આ મામલે અમરોલી પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી, જેમાં ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ પીએમ વાળાઓની ટીમે બાતમીના આધારે ડબલ મર્ડરના ગુનામાં સંડોવાયેલા ત્રણ હત્યારાઓ, જેમાં ઓરિસ્સાના જ ગંગાધર ખટાઈ, રવિન્દર ઉર્ફે રવિ સવાઈ અને રાજા સુભાષ પ્રધાન ઝડપી પાડ્યા હતા. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે ડબલ મર્ડરના ત્રણેય આરોપીઓનો કબજો અમરોલી પોલીસને સોંપતા વધુ તપાસ અમરોલી પોલીસે હાથ ધરી હતી. Azhar Qureshi, G 24 News.